રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ 28/01/2026. લીંબુ 221 રૂપિયાથી 436 રૂપિયા, પપૈયા 56 રૂપિયાથી 144 રૂપિયા, બટેટા 91 રૂપિયાથી 241 રૂપિયા, ડુંગળી સૂકી 64 રૂપિયાથી 300 રૂપિયા, ટમેટા 197 રૂપિયાથી 342 રૂપિયા, ચૂરણ 561 રૂપિયાથી 768 રૂપિયા, કોથમરી 203 રૂપિયાથી 273 રૂપિયા, મૂળા 211 રૂપિયાથી 403 રૂપિયા, રીંગણા 243 રૂપિયાથી 431 રૂપિયા, કોબી 81 રૂપિયાથી 121 રૂપિયા, ફુલાવર 211 રૂપિયાથી 403 રૂપિયા, ભીંડો 449 રૂપિયાથી 814 રૂપિયા, ગુવાર 1013 રૂપિયાથી 1834 રૂપિયા, સોડાસિંગ બસ 524 રૂપિયાથી 897 રૂપિયા, વાલોર 233 રૂપિયાથી 536 રૂપિયા, ટિંડોળા 615 રૂપિયાથી 1185 રૂપિયા, દૂધી 178 રૂપિયાથી 396 રૂપિયા, કારેલા 691 રૂપિયાથી 984 રૂપિયા, હરગવો 676 રૂપિયાથી 1217 રૂપિયા, તુરિયા 683 રૂપિયાથી 1103 રૂપિયા, પરવર 1614 રૂપિયાથી 1994 રૂપિયા, કાકડી 231 રૂપિયાથી 723 રૂપિયા, ગાજર 143 રૂપિયાથી 255 રૂપિયા, વટાણા 311 રૂપિયાથી 476 રૂપિયા, તુવેર સિંગ 329 રૂપિયાથી 524 રૂપિયા, ગલકા 609 રૂપિયાથી 983 રૂપિયા, બીટ 117 રૂપિયાથી 238 રૂપિયા, મેથી 106 રૂપિયાથી 233 રૂપિયા, વાલ 427 રૂપિયાથી 672 રૂપિયા, ડુંગળી લીલી 213 રૂપિયાથી 381 રૂપિયા, આદુ 1007 રૂપિયાથી 1241 રૂપિયા, ચણા લીલા 103 રૂપિયાથી 323 રૂપિયા, મરચાં લીલા 424 રૂપિયાથી 703 રૂપિયા, હળદર લીલી 446 રૂપિયાથી 711 રૂપિયા, લસણ લીલું 434 રૂપિયાથી 915 રૂપિયા અને મકાઈ લીલી 147 રૂપિયાથી 317 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.